નમસ્કાર દોસ્તો, વર્તમાન ગુજરાત સમાચારમાં તમારું સ્વાગત છે. હું છું તમારો મિત્ર ખીમ જીએફ અને આજે આપણે ગુજરાતના ખૂણે ખૂણામાંથી દેશ અને દુનિયાના મહત્વના સમાચારો પર ઊંડાણપૂર્વક નજર કરીશું. આજે આપણી ચર્ચાનો મુખ્ય વિષય છે ગુજરાતમાં ચોમાસાની તોફાની શરૂઆત. આખરે જેની રાહ જોવાતી હતી તે મેઘરાજાએ ધમાકેદાર પધરામણી કરી છે. પણ આ આગમન સાથે રાહતની સાથે સાથે આફત પણ આવી છે. ક્યાંક પતરાં ઉડ્યા તો ક્યાંક વીજળી ગુલ થઈ ગઈ. હજારો ગામો અંધકારમાં ડૂબી ગયા અને તંત્ર દોડતું થયું. આજે આપણે માત્ર વરસાદના આંકડાઓ પર જ વાત નહીં કરીએ, પરંતુ તેની જનજીવન પર શું અસર પડી છે, સરકારની તૈયારીઓ કેટલી કારગર નીવડી અને સામાન્ય નાગરિકો કઈ મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે, તે તમામ પાસાઓને સમજવાનો પ્રયાસ કરીશું. હવામાન વિભાગે આગામી દિવસો માટે શું આગાહી કરી છે? કયા વિસ્તારોમાં રેડ અને ઓરેન્જ એલર્ટ છે? અને આ કુદરતી આપત્તિ વચ્ચે રાજકારણ અને અન્ય ઘટનાઓ કઈ દિશામાં આગળ વધી રહી છે? આ બધા જ સવાલોના જવાબ મેળવવા માટે ચાલો શરૂઆત કરીએ આજના વિસ્તૃત સમાચાર વિશ્લેષણની. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ. સૌથી પહેલા આજના એપિસોડમાં આપણે ચોમાસાની સ્થિતિ, વીજળીની સમસ્યા, રાજકીય આરોપો પ્રત્યારોપો અને અન્ય રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય ઘટનાઓ પર વિગતવાર ચર્ચા કરીશું. તો અંત સુધી જોડાયેલા રહેજો, કારણ કે દરેક સમાચાર પાછળ એક મોટી કહાની છુપાયેલી હોય છે, જેને જાણવી અને સમજવી ખૂબ જ જરૂરી છે. દોસ્તો, ગુજરાત પર મેઘરાજા મહેરબાન થયા છે, પણ આ મહેરબાની થોડી ભારે પડી રહી છે. હવામાન વિભાગે જે આગાહી કરી છે તે સાંભળીને જ ચિંતા વધી જાય. આગામી 7 દિવસ સુધી રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં સાર્વત્રિક હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ તો થઈ સામાન્ય વાત, પણ ચિંતાનો વિષય એ છે કે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ અતિભારે શબ્દ જ્યારે પણ હવામાન વિભાગ વાપરે છે, ત્યારે તંત્રની સાથે સાથે સામાન્ય નાગરિકોના કપાળે પણ પરસેવો આવી જાય છે. આ માત્ર વરસાદની વાત નથી, સાથે તોફાની પવન પણ કહેર વર્તાવી શકે છે.
દરિયાકાંઠાના વિસ્તારોમાં 4થી 5 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની ચેતવણી આપવામાં આવી છે. આટલી ઝડપનો પવન કાચા મકાનોના અનોના છાપરા અને પતરા ઉડાડી દેવા માટે પૂરતો છે. માછીમારોને દરિયો ન ખેડવાની સ્પષ્ટ સૂચના આપી દેવામાં આવી છે. આ આગાહી માત્ર આંકડા નથી, પરંતુ દરિયાકાંઠે વસતા હજારો પરિવારોના જીવન અને તેમની રોજીરોટી સાથે જોડાયેલો ગંભીર મુદ્દો છે. તંત્ર દ્વારા સાવચેતીના પગલાં લેવાઈ રહ્યા હોવાના દાવાઓ તો થાય છે, પણ શું તે જમીની સ્તરે પૂરતા છે? આગામી દિવસોમાં બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા જેવા ઉત્તર ગુજરાતના જિલ્લાઓ તેમજ જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને રાજકોટ જેવા સૌરાષ્ટ્રના વિસ્તારોએ વધુ સાવધ રહેવાની જરૂર છે. અહીં અત્યંત ભારે વરસાદ ખાબકી શકે છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની અને નદીઓમાં પૂર આવવાની પણ સંભાવના છે. શહેરી વિસ્તારોમાં પણ ગટર વ્યવસ્થા અને પાણીના નિકાલની વ્યવસ્થાની કસોટી થશે. દર વર્ષે ચોમાસામાં શહેરોની જે હાલત થાય છે તે જોતાં આ વર્ષે તંત્ર કેટલું સજ્જ છે તે જોવું રહ્યું. આવી સ્થિતિમાં નાગરિકોએ પણ પોતાની સુરક્ષા માટે જાગૃત રહેવું અત્યંત આવશ્યક છે. બિનજરૂરી મુસાફરી ટાળવી, જૂના અને જર્જરિત મકાનોમાં રહેતા લોકોએ સુરક્ષિત સ્થળે ખસી જવું અને વીજળીના થાંભલાઓ તથા તારથી દૂર રહેવું જેવી સાવચેતીઓ રાખવી પડશે. સરકાર અને તંત્રની જવાબદારી છે કે તેઓ લોકોને સમયસર સાચી માહિતી પહોંચાડે અને રાહત બચાવ માટેની તમામ તૈયારીઓ પૂર્ણ રાખે. પરંતુ આખરે કુદરત સામે માનવીની તૈયારીઓ હંમેશા વામની જ સાબિત થતી હોય છે. ચોમાસાનું આગમન એટલે વીજળીની સમસ્યાનું પણ આગમન. આ એક એવું સમીકરણ છે જે વર્ષોથી ગુજરાતના ગ્રામીણ વિસ્તારો ભોગવી રહ્યા છે. આ વર્ષે પણ કંઈ અલગ નથી. ચોમાસાની શરૂઆતના પ્રથમ આવરણમાં જ રાજ્યના 18,065 ગામોમાંથી 76,409 ગામોમાં વીજ પુરવઠો ખોરવાઈ ગયો હતો. આ આંકડો નાનો નથી. લગભગ 80% ગામડાઓ અંધારપટમાં ગરકાવ થઈ ગયા હતા. ભારે પવન અને વરસાદના કારણે ઠેર ઠેર વીજળીના થાંભલાઓ ખરડી ગયા, તાર તૂટી પડ્યા અને ટ્રાન્સફોર્મર બળી ગયા. આ સ્થિતિ શહેરી જીવનની સુવિધાઓથી ટેવાયેલા લોકો માટે કદાચ કલ્પના બહારની છે, પણ ગામડાના લોકો માટે આ વાર્ષિક સમસ્યા છે. સરકારી તંત્ર, એટલે કે વીજ કંપનીઓ, દાવો કરી રહી છે કે તેમણે યુદ્ધના ધોરણે કામગીરી કરીને વીજ પુરવઠો પુનઃસ્થાપિત કર્યો છે.
કહેવામાં આવ્યું છે કે અલગ અલગ વીજ કંપનીઓની 900થી વધુ ટીમો દિવસ રાત કામ કરી રહી હતી અને મોટાભાગના ગામોમાં વીજળી પાછી આવી ગઈ છે. આ પ્રયાસો સરાહનીય છે, પરંતુ સવાલ એ ઉદ્ભવે છે કે દર વર્ષે આવી જ પરિસ્થિતિનું નિર્માણ શા માટે થાય છે? શું ચોમાસા પહેલાં પ્રીમોન્સૂન કામગીરીના નામે જે કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે, તે માત્ર કાગળ પર જ થાય છે? જર્જરિત લાઈનો અને થાંભલાઓને સમયસર કેમ બદલવામાં આવતા નથી? વિચારો, એ ગામડાના લોકોની હાલત શું થતી હશે, જેમના ઘરમાં 24, અપી 40 કે 32 કલાક સુધી વીજળી નથી? પીવાના પાણી માટે મોટર ચલાવવાથી માંડીને મોબાઈલ ચાર્જ કરવા અને રાત્રે અંધારામાં જીવજંતુઓના ભય વચ્ચે રહેવા સુધીની અનેક મુશ્કેલીઓનો તેમને સામનો કરવો પડે છે. ખેડૂતો માટે તો વીજળી જીવનદોરી સમાન છે. વીજળી વગર તે સિંચાઈ પણ કરી શકતા નથી. આ સમસ્યા માત્ર સુવિધાની નથી, પરંતુ ગ્રામીણ અર્થતંત્ર અને લોકોના જીવનની ગુણવત્તા સાથે સીધી રીતે જોડાયેલી છે. સરકાર અને વીજ કંપનીઓએ હવે પરંપરાગત સમારકામની માનસિકતામાંથી બહાર આવીને લાંબા ગાળાના ઉકેલ વિશે વિચારવું પડશે. અંડરગ્રાઉન્ડ કેબલિંગ, મજબૂત ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું નિર્માણ અને ટેકનોલોજીનો ઉપયોગ કરીને ફોલ્ટને ઝડપથી શોધીને તેને દૂર કરવાની સિસ્ટમ વિકસાવવી પડશે. થકી 24 કલાક વીજળીનું જે સપન ગુજરાતને દેખાડવામાં આવ્યું હતું, તે ચોમાસાના 4 મહિનામાં શા માટે રોડાઈ જાય છે? તે પ્રશ્નનો જવાબ જનતા માંગી રહી છે. જ્યારે પણ કુદરતી આફત આવે છે, ત્યારે બે નામો સૌથી પહેલા સામે આવે છે: એનડીઆરએફ અને એસડીઆરએફ. આ વર્ષે પણ ચોમાસાની સંભવિત તોકતીને પહોંચી વળવા માટે રાજ્ય સરકારે તૈયારીઓ કરી લીધી હોવાનો દાવો કર્યો છે. રાજ્યભરમાં સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સ એટલે કે એસડીઆરએફની 20 ટુકડીઓને સંવેદનશીલ જિલ્લાઓમાં તૈનાત કરી દેવામાં આવી છે. હા, કેન્દ્ર સરકારની નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સ એટલે કે એનડીઆરએફની ટીમોને પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. આ ટુકડીઓ બોટ, લાઈફ જેકેટ અને બચાવ કામગીરી માટેના અન્ય અત્યાધુનિક સાધનોથી સજ્જ હોય છે. આંકડાઓ પર નજર કરીએ તો અત્યાર સુધીમાં રાજ્યના જુદા જુદા વિસ્તારોમાંથી 4258 નાગરિકોનું સુરક્ષિત સ્થળે સ્થળાંતર કરવામાં આવ્યું છે. આ એ લોકો છે જેઓ નીચાણવાળા વિસ્તારોમાં રહેતા હતા અને પૂરનો ખતરો તેમના પર સૌથી વધુ હતો.
આ ઉપરાંત વરસાદી પાણીમાં ફસાયેલા કે અન્ય કોઈ મુશ્કેલીમાં મુકાયેલા 690 લોકોને રેસ્ક્યુ કરીને બચાવી લેવામાં આવ્યા છે. આ આંકડા તંત્રની સક્રિયતા દર્શાવે છે. જવાનો પોતાના જીવના જોખમે લોકોના જીવ બચાવે છે, જે